હું પોચો છે.
એ હું છે આ ડેડકી આવી ગઈ, કાણુલી પડી જોવા. તો સ્વાગત છે ભાઈલોગ તમારો આપણા નવા વિડીયોમાં. મેં તમને કીધું જ હતું કે પપ્પાને તો ઘરે કંટાળો આવે છે ને કીધું ઘરે બેઠા બેઠા જાર બનાવી રાખો, તો એકલા આવીને જાર નાખી જાય ઝીણી મચ્છીના. હવે એવા જ આપણે જારમાં જોવા કઈ મચ્છી છે કે નહીં. પાણી સુકાઈ ગયું છે એટલે હાલીને જવું પડશે જાર જોવા માટે. હોળી આપણી સુકામાં રહી ગઈ છે. આજે કાંઈ લઈ નથી આવ્યા, હવે મચ્છી લઈ આવીએ જારમાંથી પછી ખાવા દેશું હો. આ બધા આવે છે વાસો વાસ. એ બિસ્કીટ ને એવું કાંઈ નથી ખાતા, રોટલી ને હોય ને તો ખાઈ લે, મચ્છી ને રોટલી. વીઆઈપી કૂતરા છે બધા. ઓલી બાજુ જાર પડ્યા છે આપણા. આજે અકબર એટલે આવ્યો છે આપણા ભેગો, કેમ કે આજે આપણે જવાનું છે બપોર પછી ઉરસમાં ખંભારિયા, એટલે રજા રાખી છે. આપણે સવારના આવી ગયા છે જારમાં જોવા મચ્છી બચ્છી આવી જ કે નહીં. ઓહો, પાણી તો ફૂલ ઠંડુ છે,
મગર લાડ દુનિયા.
હાલીને જવું પડશે. કેટલો પાણી હશે બાપા જાર આગળ? ગોઠણ ગોઠણ મને નથી લાગતું ગોઠણ ગોઠણ, સાથર પાણી થઈ ગયા છે.
ફોન તારા.
તો પાણી સાવ ક્લિયર ને સેવાર ઉગી ગયો છે. જો સેવાર આટલો થઈ ગયો છે પાણીમાં. આ બધો દેખાય જ નહીં, સેવાર છે.
ખેતરમાં જુવાર વાવી, જુવાર.
જુવાર વાકી ઉગી જાય ખેતરમાં, કેમ જુવાર ઉગી જાય ના વાકી.
લગભગ બાજરો છે. આમાં બાજરા જેવા કણ આવે છે. કણ આવે બધા અને બાજરો છે, દરિયાઈ બાજરો.
એ બધું તો ઠીક, હવે જ્યાં તમે નાખી આવ્યા જાય મચ્છી નહીં હોય ને
તો વચ્ચે હોય તો ના હોય.
તો ધક્કો પડશે ત્યાં રોગે રોગે. એક તો ઠંડા પાણીમાં આવવાનું
કુડચલ આવશે ને.
એટલે શાક માટે નાખી જાઉં ખાલી તમે
હો,
કીધું ને સાથર પાણી થઈ જશે ત્યાં.
આપણે આવી ગયા જારની બાજુમાં. જાર આવી ગયા આપણા. હવે સેવાર દેખાય છે, મચ્છી બચ્છી તો કાંઈ દેખાય જ નથી આમાં.
કુડચલ ભર્યો જો બ્લુ.
ક્યાં કુડચલ છે? હા હા, કુડચલ મોટો ડાયરેક્ટ છેડા ઉપર જો, બ્લુ કલરનો. કરતા આવજો.
એ બેઠો સાવ છેડામાં છે. આ જબરજસ્ત છે આ.
એક વાં જઈ રહ્યો.
હવે હાથ કોણ બોલવા મારે હાથ પડે. અલે બાદશાહ પકડ.
એ આ છે જબરજસ્ત.
પકડ, હું કાઢી લેવાનું.
મેંખડો મેંખડો છે.
કાતા આવડે.
આ તો કોટો લાગે.
શીખવું જો આવે, શીખવું તો પડશે ને કાલ.
કોટપક.
હું પોચો છે.
કોટો ને કોટકો છે, કોટકો.
મગર લાડ લે મિયા કરતો હશે.
લાવ બાચકો.
બાંધી લે. બોણી કુડચલથી થઈ ને તો હવે કુડચલ જ આવવું જોઈએ બધા.
ડાયરેક્ટ છેડામાં કુડચલ છે એટલે મને લાગે કુડચલ આવશે થોડા ઘણા.
કોટકા ગુડશે કોટકા. એવું ના થાય છેડામાં જ બે.
હા, ઓલા વર્ષ સુધી નીકળી જશે ને કાલ સુધી.
એવું ના થાય ખાલી છેડામાં જ બે ભાઈ.
કાલ સુધી નીકળી જશે.
આગળ
ઓ કાલે થાય આમ.
રચ પાછા આમ સરખા કરતો આવજે.
હજી તો એરિયો છેડો આમાં દેખાતો નથી. હા, છેડો આવે ત્યારે જોયું જાય છે. હમણાં કાઢો તો ખરી, આ નીકળ્યો તો ખરી. મને લાગ્યો કાલ સુધી નીકળશે.
નીકળી ગયો જો. મુજે આ ગયા નિકાલના.
અને પકડા
આમાં કઈ દેખાતું નથી. જાણ
પકડા.
જોતા સેવાર પડ્યો.
હું જે છે આમાં
આપણા જારમાં સેવાર ઉગી ગયો.
મચકાઈ દો ને.
આપણા જારમાં સેવાર ઉગી ગયો.
ખાલી આકડો કરતો. આ મને લાગે છેડામાં જ બે કુડચલ આવ્યા હતા, ખાલી રાજી કરવા માટે નહીં કે હવે આખા જારમાં હશે. હવે કાંઈ નથી, ખાલી ખાલી જાર. સેવાર ખાલી તો નથી છે, સેવાર જે આમાં.
સેવારમાં જાર ઉગી ગયા, જારમાં સેવાર ઉગી ગયા, બે મિક્સમાં ઉગી ગયા.
બાકી કુડચલ તો ખાલી છેડા ઉપર જ બે હતા મોટા મોટા.
હા, મચ્છી દેખાય છે.
હું મચ્છી ક્યાં
હા, આવશે ને
મચ્છી મને લાગતું નથી આ સાવ ઉપર નાખ્યા છે જાર એટલે મચ્છી તો નહીં આવે.
એવું મહેસૂસ થાય છે મને મચ્છી આવશે. એવું મહેસૂસ થાય છે કે મચ્છી આવશે.
કુરચલ અમુક હશે તારા જેવા રખડતા ભટકતા તો આવશે. મચ્છી ભૂલી જવાનું કાંઠામાં. આવી રહી જો મચ્છી છેણી.
હા, એ જો છે ને, કીધું તો ને હમણાં આવશે મચ્છી.
મચ્છી તો જો એ બાજુ છેણી આવી આવીને આવી છેણી.
શેની કાંઈ મચ્છી નથી.
મચ્છી તો છે પણ એ વેલિયા વગરની છે.
આમ એક દોરી ઉપર ખેંચીને હાલો, ખબર પડે કે સેવારમાં ગળી જશે કુડચલ દેખાશે નહીં. પાણી તો ક્લિયર છે પણ સેવારમાં ગળી ગયો હશે ને કુડચલ એ નહીં દેખાય. હા, હું ઓલો ફુગ્ગો થાય જ છે ને, ના કુડચલ છે ભેગો,
કાકરું લઈએ, ખાલી દાઠો કર્યો
ખાલી કુડચલનો દાઠો પડ્યો કે હા, કાકુડો કુડચલને ખાઈ ગયો, જોઈ લ્યો જોતા.
આનો છે જો. આ કાકુડો તોડી ગયો.
કુડચલ ને કાકડો ખાઈ ગયો, જોઈ લે. એ હું છે આ ડેડકી આવી ગઈ,
હા દે
મીંડક મીંડક.
મૂકી જા ને કાઢીને જવા દ્યો કે એ ખાઈ જાશો તમે.
હે અડધા કિલાની જો
અડધા કિલાની કટોકટ થાય, જવા દ્યો ને એકને. હું
જોતો નથી ને મીંડક
બીજો મોટો છે ને બાજુમાં નર, આ માદી છે,
થઈ છે ને આખી જો 150 રૂપિયાની સાથે
મારે કોકને ખાવો છે.
જોતા ઓઇલ કાઢ્યો.
150 ક્યાં 200 ની
ક્યાં અહીંયા જ બેસી ગઈ. એ બેઠી એ નીકળી ઓઇલ કાઢીને
એ બેટી એ ભાગી ભાગી, હવે
એ જાય
તારાથી નીકળશે કે સડી જશે?
એ બગડી જાય ત્યારે નીકળે.
જોલી ભાગી ક્યાં ગઈ? એ આલી જાય સેવારમાં. તો હવે મોટો કુડચલ દેખાણો, મોટો કુડચલ આવ્યો પાછો જારમાં. આજે 6-7 કિલો કુડચલ આવવા જોઈએ, નકર મજા નહીં આવે આ પલરવા. કાટ કાટ જલ્દી, વાર ના લાગી હવે.
કાઢવા વગર
કાણુલી પડી જોવા,
ખાલી તો શું
એક છણી ને કાણુલી.
ગોતલ ગોતો
કાણુલી મસ્ત છે જો ખાવા જેવી.
એ વાં દેખાય છે હું જે
હું જે છે કુડચલ બુડચલ હવે તો આ છેડો આવી ગયો લે. આ 5-7 કિલો તો નહીં, 5-7 કુડચલે ના આવ્યા મને લાગે. કેટલા 5-7 કુડચલ થયા?
આ છેણી આપણે ગોતલ ગોતલ.
આ છેણી મચ્છી આવી. બારે આપણે નાખ્યો જ નહીં તો છેણી મચ્છી તો ઢગલો આવી જાત, પણ આપણે છેણી મચ્છી મારવી નથી, આપણે નાખ્યા હતા કુડચલ માટે, કુડચલ ખાવા એટલે. હવે છેણી મચ્છી તો કોઈ લેતો નથી ને રોગી હું પકડીને કરે.
છે આમ બાજુ કાંઈ છેડામાં? છેડામાં કુડચલ બુડચલ આવી ગયો? ઓલા છેડા બાકી નથી કાંઈ? આજે કુડચલ આવ્યો આપણને ફિશિંગમાં. આપણે તાજે તાજો શાક થઈ જશે બપોર બપોર પછી આપણે વહી જાવ છે ખંભાળિયા ઉરસમાં. એટલે આજે આપણે કામને બંધ રાખ્યું છે બોટનું. પપ્પા કાલે આપણે કામે હતા, બોટનું કામ કરતા હતા, એ એકલા જાર નાખી ગયા હતા એકલા આવીને. એને અકબર આયલા હોય ઓલી બાજુથી. પાણી સાવ ક્લિયર. તો આવી ગયા છે આપણે જાર ચેક કરીને પાછા બંદરમાં. તો છડાવી દઈએ હવે આપણે પાછા ઘરે. આજના વિડીયોમાં તમને મજા આવી તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.